જામનગરની બેઠક પર પૂનમબેનનો દબદબો રહે છે? શું આ વખતે આહિર સમાજે પૂનમબેનને સંપૂર્ણપણે સાથ સહકાર આપ્યો છે? શું પબુભા માણેકના વિસ્તાર દ્વારકા વિસ્તારમાંથી પૂનમબેનને ખૂબ સારા પ્રમાણમાં લીડ મળશે? આ વખતે જે સંજોગો સર્જાયા છે એ જોતાં પૂનમબેન માટે જીત આસાન નથી અથવા તો ખૂબ જ નજીવા માર્જિનથી જીતે છે. ત્યારે મિત્રો, હકીકત શું છે એ તો ચાર તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે જ બતાવશે. પણ ચાલો આપણે જામનગર લોકસભાની બેઠક, જામનગરનો જંગ પૂનમબેનને સંગ, એ વિશે થોડી વાત કરીએ.
સમાજમાં આપણો જન્મ થયો છે, જ્યાં સમાજની વાત આવે, સાચી વાત આવે અને સાચી વાત માટે ગમે એ હદ સુધી જવાની વાત આવે તો આપણો સમાજ વટથી આપણી સાથે ઊભો હોય. ત્યારે તમે નામ વિનાના જ્યારે મેસેજ કરો છો, એ ગોતવા બહુ સહેલા છે, કઈ અઘરા નથી. પણ આ સમાજની વાત છે એટલે મારે પડવું નથી. સમાજની વાત છે એટલે પડવું નથી, કારણ કે દુનિયામાં બાંધવા વાળા ઘણા છે, અંદરો અંદર બાંધશું ને તો કોઈ દી આગળ નહીં વધી. અને હું એમ નથી કહેતી કે બીજા સમાજો માટે તમે કામ ના કરો, બીજા સમાજોના અધિકાર એના સુધી ના પહોંચાડો. અરે આપણા વડવાઓએ તો બીજા સમાજો માટે પોતાની એક જીભાન ઉપર પોતાના દીકરાના માથા દીધા છે.
જામનગરનો જંગ પૂનમબેનને સંગ, એકદમ આસાન ગણાતી જીત પૂનમબેન માટે આ વખતે કેમ કપરા ચઢાણ બની ગઈ છે?
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી ક્ષત્રિય આંદોલન શરૂ થયું છે ત્યારથી પુરુષોત્તમ રૂપાલાએ જે કાંઈ એલફેલ બોલ્યા છે અને એની અસર ક્ષત્રિય સમાજ ઉપર પડી છે અને એ ક્ષત્રિય આંદોલનની સૌથી વધારે અસર ક્યાંય પણ થઈ હોય તો તે જામનગર લોકસભાની બેઠક પર થઈ છે. ત્યારે મિત્રો, હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, મતદાન થઈ ગયું છે, રિઝલ્ટ આવવાની બાકી છે, ત્યારે સૌ કોઈ પોતપોતાની રીતે જામનગર બેઠકનું આંકલન કરે છે. એ જેટલા વ્યક્તિઓ રાજકીય એનાલિસિસ કરે છે એ બધા કહે છે કે જામનગર માટે આ વખતે ભાજપ માટે, પૂનમબેન માટે જીત આસાન નથી અથવા તો હારી પણ શકે છે. કોઈ એમ નથી કહેતું કે એ પૂનમબેન હારશે કે જીતશે, પણ બધાનું એનાલિસિસ એવું કહે છે કે પૂનમબેન તરફી જતું નથી. ત્યારે મારે એટલું જ કહેવું છે અને થોડુંક આ બેઠકનું એનાલિસિસ અથવા તો આપણી રીતે જે કાંઈ ગ્રાઉન્ડ લેવલથી આપણને જે કાંઈ સમાજમાંથી કે બીજા દ્વારા જે કાંઈ આખી હકીકત અથવા તો જે કાંઈ વાતાવરણ હોય એ જાણવા મળતું હોય એ મુજબ આપણે ગણતરી કરીએ તો આંકડાકીય મથામણમાં નથી પડવું, પણ જે સ્થાનિક આખું વાતાવરણ છે એના ઉપર વાત કરીએ તો પૂનમબેન માટે આ વખતે સો ટકા કપરા ચઢાણ છે જ. પૂનમબેન આસાનીથી જીતી શકશે નહીં. પાંચ લાખની લીડ તો એક બાજુએ રહી, પણ થોડા ઘણા મતોથી જીતે તો પણ આપણા માટે સારું જ કહેવાય છે. એનું કારણ છે ક્ષત્રિય સમાજની જે અસર થઈ છે એ જામનગર ઉપર સૌથી વધારે પડી છે. એ ઉપરાંત રીવાબા જાડેજા પણ પૂનમબેનથી થોડા ઘણા નારાજ હતા અથવા તો એ બંનેને જોઈએ એટલું બનતું નથી. પ્લસ હકુભા જાડેજા પણ વિરોધમાં છે. એ સિવાય પટેલ લોબીની વાત કરીએ તો જે તે વિસ્તારમાં પટેલ લોબી છે, પટેલના મતદાર છે, એ પણ આ વખતે કોંગ્રેસમાં પડશે. ખોડલધામના નરેશ પટેલે જે વાત કરી છે, ખાલી ઈશારો કર્યો છે, એ ઈશારા પર પટેલ સમાજના મત ભાજપ વિરુદ્ધ જાય તો જે લીડ છે અને ગયા વખતે લીડ મળી હતી અને આ વખતે જે લીડની ગણતરી જે રીતે આ એ લોકો પક્ષવાળા કરતા હતા એ બધામાં આ બધું માઇનસ જાય છે. સામે પક્ષે પૂનમબેનનો પ્લસ પોઈન્ટ એ છે કે દ્વારકા, ખંભાળિયા એ બાજુ પબુભા માણેક, જો પબુભા માણેકે સાચી રીતે પૂનમબેનના સંબંધો સાચવ્યા હશે અને જે કાંઈ હશે તો ત્યાં પણ પૂનમબેન તરફી, ભાજપ તરફી બમ્પર મતદાન થયું હશે. રહી વાત આપણા આહિર સમાજની, તો આહિર સમાજ તો આ વખતે એ પૂનમબેન સાથે જ છે અને રહ્યો છે, એમાં બે મત નથી. હા, પૂનમબેનથી ઘણો બધો સમાજ નારાજ હતો, પણ એ નારાજગી જે ક્ષત્રિય આંદોલન થયું છે એટલે સમાજ સમાજની રીતે આ વખતે જે કાંઈ વાંધાવસકા કે જે કાંઈ નારાજગી હોય એ ભૂલીને આહિર સમાજે પુષ્કળ રીતે ધમાકેદાર રીતે પૂનમબેનને સપોર્ટ કર્યો છે. જેમ જોગાનો જોગ પૂનમબેન પહેલાં વિડીયોમાં કહે છે કે સમાજ આપણી સાથે ઊભો રહેવો જોઈએ, સમાજ સમાજ આપણી સાથે ઊભો વટથી ઊભો રહેવો જોઈએ, એમ આ વખતે આહિર સમાજ પૂનમબેન સાથે વટથી ઊભો રહ્યો છે. આ બધા સમીકરણો જે આંકડાકીય માહિતીમાં આ લોકો બીજા પડતા હોય એ વાત બાજુ પર રાખીએ, અને જો આ સામાજિક રીતે આવી બધી ગણતરી કરીએ તો પૂનમબેન સો ટકા જીતે છે. લીડની આપણે કોઈ વાત જ નથી કરવાની, લીડ તો ભૂલી જ જવાની છે, પણ જીતે છે એટલું પાકું છે. અને ઘણા લોકો તો એવું જ ઈચ્છે છે કે પૂનમબેન હારે છે, ખુલીને નથી કહેતા, પણ પૂનમબેન જીતે છે એ નક્કી છે, લીડ નથી એ પણ નક્કી છે. જેટલા ઘણા મતથી જીતે એટલા, પણ જીત નિશ્ચિત છે. અને જો આ વખતે પૂનમબેન જીતે તો કદાચ પૂનમબેન કેન્દ્રમાં પ્રધાન પદું પણ મળી શકે છે. એટલે એ બધા પૂનમબેનના પ્લસ પોઈન્ટ છે અને માઇનસ પોઈન્ટ છે. ટૂંકમાં અત્યારે ભરેલા અગ્નિ જેવી પરિસ્થિતિ છે અથવા તો ભરેલું નારિયેલ છે, અને જ્યારે એ ફૂટે ત્યારે હાસું છે કે ખોટું છે ત્યારે જ ખબર પડે એવી પરિસ્થિતિ છે. પરંતુ જનરલી જોતાં એવું લાગે છે કે પૂનમબેનની જીત તો નક્કી છે અને આ વખતે જામનગરનો જંગ પૂનમબેનને સંગ રહે છે, પણ થોડા મતોથી, થોડી લીડથી. મિત્રો, તમે પણ તમારા મંતવ્યો જરૂરથી જણાવજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.